તો જો આ બે થોભલીઓ કાપેલી છે, આ કાલ કાપી થોભલીઓ ડાળ કરી દેવાય.
ના નહીં.
તાર શું કરવાનું?
એમને.
પગા તો થઈ જાય, પેલા ઉપરવાળું કરવાનું. તો હેલો મિત્રો, મમ્મીને પીવું છે ચા અને પછી ચા પીને જવાનું છે ખેતરમાં. આજ તો ઘણું કોમ છે, આપણે બતાવીએ. શું કર લ્યો હળો, ખેતરમાં જઈએ ડાગરો બનાવવા. હા, આ લાકડો લઈ લે બે હેડ રગલા. તો આપણે આવી જાય ખેતરમાં અને ડાગરી બનાવવાની છે. આપણે મગફળીમાં આવું છે ભૂંડ રાતે, એટલે અત્યારે બનાવવાની છે ડાગરી, આપણે બતાવી દઈએ. તો જો આ બે થોભલીઓ કાપેલી છે, આ કાલ કાપી થોભલીઓ, અને આ બાજુ પપ્પાને ગોડું છે. પપ્પા પેલા હા
એ થોભલી લાવીએ પેલા.
આટલા વચ્ચે વચ્ચે ના કરવી પડે.
જો, એ વચ્ચે વચ્ચે એલું વળીને ઓછું ના પડે ખૂણા.
ત્યાં હેઠો વાટી દો કે.
આ હેઠો વાટી જ લેવાનો છે ને.
હા,
અમે જે કરતી હોય કરતી નહીં ને બીજું બીજું આ.
તો આપણે ત્રણ થોભલી ઊભી કરી દીધી ડાગરી બનાવવા. હવે ઉપર ખાટલો મેલ દેવાનો અને પગથિયો બનાવી દેવાનો છે. ચલો, કમ્પ્લીટ 12:10 થઈ છે. આમાં આપણે ખાઈ લઈએ. કાઢજે શિયાસણ. હા,
ભૂખવી ના.
હવે દાળ કરી દેવાય.
ના નહીં.
તાર શું કરવાનું?
એમને એમ એ પોસા જ થઈ. દાળ કરેલી તો એમને એમ કે બધા પોસા.
શાનના પલાળ્યા?
હા, 10 વાગે.
હા, તો અમે આવી જાય ખેતરમાં. હું ને પપ્પા બે આવી જાય ખેતરમાં, મમ્મી આવત પાછળ. અત્યારે બનાવવાનો છે ડાગરો. સવારે અડધો બાકી હતો, અત્યારે બતાવીએ છીએ એટલો બની જાય છે. 4 બાય 4 બધવો પડે લાકડો, કઈ એક જ બધવું પડે વચ્ચે. આ વળી જ જશે પપ્પા.
તો ગાઈઝ, જો પપ્પાને બે અડધો કલાકથી મથે છીએ. આટલું બધું છે, હજી લાકડો હોગવા જવું પડશે. તો વારી મસ્ત લસગડી આવે છે, બતાવી દઈએ. શ્યામ સાઈ. હે, આટલું સાપડું થઈ ગયું. હા,
પછી તો બે લાકડો હોય ને તો આમ ચોપવાના.
સરવા માટે
અમે હોય અડા જવાનો હોય, બોધ જવાનો, અડા જવાનો, બે પકડ છે. આ મેકડા તો કાઢી નાખવાના.
પગા તો થઈ જાય, પેલા ઉપર વાળું કરવા.
ના નહીં લઈ લે.
લેવડા ઘેર.
આની હોટીઓ પાતળી વળે છે એવી હોટીઓ રાભાઈ. આપણે ઘેર ચિત્તા ફળે નહીં હોય ને તો કે
તે પેલું ને શું, આ પેલું ને શું કર્યું છે? આ અધર પેલું ને શું પેલું બાપ.
આ ના હોય તો આનું સોળવું હું હોય તો આનું કામ તો સોળી જ નાખે.